ગણેશ ગોંડલ, तेरे को इस चैनल के माध्यम से हम चेतावनी देना चाहते हैं, अब की बार तेरा पंगा किसी मारवाड़ी से पड़ा है, मेवाड़ी लोगों से पड़ा है। ये मेवाड़ है ना, कभी किसी का गुलाम नहीं रहा, ये चीज इतिहास में पढ़ लेना तू पहले, ठीक है। और राजस्थान की धरती पे कभी तू नजर आ गया ना, उस दिन हम हमारी औकात दिखा देंगे। जिस तरह तूने हमारे बच्चे को मार के वहां पे तूने तो तेरी औकात दिखाई।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે ગણેશ જાડેજાનો કેસ છે, હવે આની વચ્ચે દર્શક મિત્રો રાજસ્થાનના લોકો હવે લડી લેવા તૈયાર છે. અત્યારે મિત્રો રાજસ્થાનના લોકોએ ગણેશ ગોંડલને દર્શક મિત્રો ખુલ્લેઆમ ચેતવણી આપી છે અને આ એક વિડીયો છે અત્યારે દર્શક મિત્રો સોશિયલ મીડિયા ઉપર સામે આવી રહ્યો છે. તો એના વિશે મિત્રો આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને એની પહેલા આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો મિત્રો હવે લડી લેવા તૈયાર છે અને એમનો એક એવો મિત્રો વિડીયો સામે આવ્યો છે જેમાં મિત્રો આ મેવાડા લોકો એવું બોલે છે કે ગણેશ ગોંડલનો જે આ ફેર પાલો પડ્યો છે એ મેવાડા સાથે પડ્યો છે અને હવે મેવાડા છોડવાના નથી. ગણેશ ગોંડલને મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે જો તારી અંદર હિંમત હોય તો તું એકવાર રાજસ્થાન આવી બતાવે તો અમે અમારી ઓકાત બતાવી દેવી. જેવી અત્યારે ગણેશ ગોંડલે પોતાની ઓકાત બતાવી છે એવી અમે પણ પોતાની ઓકાત બતાવી દઈશું, એવું મિત્રો અત્યારે આ મેવાડાના જે રાજસ્થાનના લોકો છે એવું અત્યારે બોલી રહ્યા છે. અને અત્યારે દર્શક મિત્રો રાજકુમારની જે હત્યા થઈ છે એ હત્યાના જવાબદાર દર્શક મિત્રો ગણેશ ગોંડલ છે, એટલે કે ગણેશ જાડેજા છે, એવું જ મિત્રો અત્યારે મેવાડા લોકો એટલે કે રાજસ્થાનના જે લોકો છે એ એવું જ માની રહ્યા છે. અને મિત્રો રાજસ્થાનના લોકો તો એવું પણ કહે છે કે અત્યારે પોલીસે જે પુષ્ટિ કરી છે, જેમ કે પોલીસે એવી પુષ્ટિ કરી છે કે રાજકુમારનું બસ ચાલકે બસ ચાલકને ઠોકર મારતા તેનું હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે. પરંતુ મિત્રો રાજસ્થાનના લોકો એવું પણ કહે છે કે તેનું હત્યા કરવામાં આવી છે અને અત્યારે પોલીસે જે સામે આવ્યું છે આ સરાસર ખોટી વાત છે, એવું મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો એટલે કે મેવાડા એવું પણ કહે છે કે રાજકુમારની હત્યા જે કરવામાં આવી છે અને અત્યારે પોલીસ જે પણ કહે છે આ બધી જ વાતો ખોટી છે અને આ બધું પ્લાનિંગ કરવામાં આવ્યું છે, એવું પણ મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો છે એ કહે છે. હવે તમારું મિત્રો વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.